Banaskantha ના અંબાજીથી દાંતા તરફ જતા હાઈવે પર અકસ્માત થતા કાર 50 ફૂટ દૂર પલટી ખાઈ ઊંધી વળી ગઈ. પાંસા પેટ્રોલ પંપ પાસે અકસ્માતની ઘટના બની અને ગાડી ચાલકે નજીકથી ગાડી લઈ જતા કાર ચાલકને કાર ખેતરમાં ઘુસાડી દીધી. ત્રણ પલટી ખાઈને કાર પાસે આવેલા ખેતરમાં ઊંધી વળી ગઈ. કારમાં બેસેલા 5 લોકોનો આબાદ બચાવ થયો. ઇજાગ્રસ્તોને સારવાર માટે નજીકની હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા. અકસ્માતમાં એક બાળકને હળવી ઈજા પહોંચી. પાટણનો પરિવાર અંબાજી માતાજીના દર્શન કરવા જતો હતો ત્યારે આ બનાવ બન્યો હતો.
પાટણથી અમે અંબાજી દર્શન કરવા જતા હતા. મારી આગળ એક i10 ગાડી હતી, I think i10 હતી, મેં બરાબર જોઈ નથી. એ i10 ગાડીનો હું ટર્ન મારવા જતાં i10 ગાડીવાળાએ સાઈડમાં ખસેડતા મારી ગાડી મેં ખેતરમાં ધસેડી દીધી હતી અને ખેતરની અંદર 2-3 પલટી થઈ ગઈ છે ગાડી.
ગાડીમાં કેટલા લોકો હતા અને કોને વાગ્યું છે?
ગાડીમાં 5 જણ હતા. વાગવામાં એક મામાની છોકરી છે, એને નોર્મલ વાગ્યું હતું, બીજા કોઈને કોઈ ઈજા થઈ નથી.